મહેસાણાના ઊંઝા નગરપાલિકામાં સફાઈ કૌભાંડ મામલો. સફાઈ કૌભાંડના આરોપી ચૂંટણીમાં ફરજ ઉપર હોવાનો કોંગ્રેસનો દાવો. ઊંઝા નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશ પટેલ છે આરોપી. ચીફ ઓફિસર અલ્પેશ પટેલની સાથે ચીફ ઓફિસર રવિકાંત પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. બે ચીફ ઓફિસરો સામે ફરિયાદ હોવા છતાં ફરજ બજાવતા હોવાનો કોંગ્રેસનો દાવો છે. ચીફ ઓફિસર અલ્પેશ પટેલ વિજાપુર પાલિકામાં ફરજ બજાવે છે અને અલ્પેશ પટેલ ચૂંટણીમાં ફરજ બજાવી રહ્યા છે. કોંગ્રેસ મહામંત્રી નરેન્દ્ર પટેલે ચૂંટણી પંચને કરી લેખિત રજૂઆત. ચીફ ઓફિસર અલ્પેશ પટેલને હોદ્દા ઉપરથી દૂર કરવા વિનંતી કરવામાં આવી.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.